ચીખલી તાલુકાના મલિયાધરા ગામમાં યુનિટી ગ્રુપ દ્વારા પાછલા 16 વર્ષથી ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે સારંગપુર સ્થિત કષ્ટભંજન દેવના મંદિરની પ્રતિકૃતિનો મંડપ તૈયાર કરી મલિયાધરાકાર રાજાના નામે ગણપતિને બિરાજમાન કરાયા છે. ત્યારે આ સારંગપુર કષ્ટભંજન દેવનું મંદિરની પ્રતિકૃતિ કોઈ કારીગર પાસે નહીં, પરંતુ ગામના યુવાનો એકત્ર થઈ જાતે જ બનાવ્યું છે અને આ બનાવવા માટે તેમણે 2થી 2.5 મહિનાનો સમય લાગ્યો હતો અને સારંગપુર કષ્ટભંજન દેવના દર્શન કર્યાની અનુભૂતિ કરી રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા ગામના યુવાનોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તો ગામના યુવાનોની એકતા અને વિશાળ સંગઠન સાથે ગણેશ મહોત્સવ દરમિયાન સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવી રહી છે, જેમાં યુનિટી ગ્રુપ દ્વારા આયોજિત સાતમા રક્તદાન કેમ્પમાં 168 યુનિટ જેટલું રક્ત એકત્ર થયું હતું, જેમાં 17 જેટલી મહિલાઓએ પણ રક્તદાન કર્યું હતું. વધુમાં મલિયાધરાકા રાજા ગણેશ મહોત્સવમાં ગામના એસએસસી અને એચએસસીના પરિણામમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર 16 જેટલા તેજસ્વી તારલાઓને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરી પ્રોત્સાહિત કર્યા હતા.
મારું નામ નિલેશ પટેલ છે. અમારા અંદર મલિયાધરા રાજા પરિવાર છે. અમે દર વર્ષે આ ગણપતિમાં નવું નવું કંઈ બનાવવા માટે થીમ બનાવીએ છીએ. ગયા વર્ષે 12 જ્યોતિર્લિંગ માટે બનાવ્યા હતા અને આ વર્ષે અમે બધાને મિત્રોને વિચાર આવ્યો કે આપણે સારંગપુર સનાતન ધર્મને આગળ આવવું જોઈએ, એ માટે સારંગપુર મંદિર બનાવીએ. તો એ સારંગપુર મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ અમે 3 મહિનાથી સતત મહેનત કરીને જાતે કોઈ કારીગર કે કોઈને અમે છોકરાઓ દ્વારા જ બનાવવામાં આવી છે. જે ટોટલી કામ છે અમે બધા છોકરાએ જાતે કર્યું છે. અને અમે આ મંદિરમાં જે કાર્યક્રમ છે એમાં દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ. 7 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ. આ વર્ષે રાખ્યો હતો, તેમાં 158 બોટલ યુનિટ રક્તદાન એકત્ર થયું હતું. પછી ગયા વર્ષે આઈ ચેકઅપ કેમ્પ રાખ્યો હતો, તેમાં 464 જેટલા દર્દીઓ લાભ લીધો હતો. તેમાંથી 133 દર્દીઓએ મફત મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું એમનું. અને આ મંદિર બનાવ્યું છે એ ઘણી દૂરથી આજુબાજુના ગામના લોકો, પછી પારડી, વલસાડ, નવસારી, બીલીમોરા, ગણદેવી, આ ખંભાતથી પણ આવેલા હતા જોવા માટે. આજુબાજુ ઘણી જગ્યાએથી જોવા આવે છે અને રાત્રે 1:30-2 વાગ્યા સુધી લાઈન લાગે છે.